ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્રેમ અને સમર્પણની અદ્ભુત કથા, ભગવાન જગન્નાથ અને એમના ભક્તની કથા, સરસ મજાની કથા છે મિત્રો. પૂરા ધ્યાનથી હૃદયથી સાંભળજો. પૂજારીએ ચોખ્ખી ચોખ્ખી ના પાડી દીધી, નહીં નહીં બાબા, આવું ન કરી શકો તમે. મંદિરની બહાર બનેલો ભોગ અને જગન્નાથજીને ધરાવી નથી શકાતો. મંદિરની બહાર બનેલો ભોગ અમે જગન્નાથજીને નથી ધરાવી શકતા. આટલા વર્ષોથી ચાલતી આવતી પરંપરાને અમે કેવી રીતે તોડી શકીએ? નહીં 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 નહીં, અમને માફ કરી દો અને તમે જાઓ અહીંથી. એ ભક્ત ઉદાસ થઈને ગયા. આપણા જગન્નાથજી નારાજ થઈ ગયા. પછી શું થયું તો મિત્રો ચાલો સાંભળીએ આ કથામાં. ભગવાનની પૂજામાં એક વિધિ હોય છે, પણ ભગવાનને વિધિના નિયમોમાં નથી બાંધી શકાતા અને આનું પ્રમાણ છે આજની આ કથા. આ કથા એક એવા ભક્તની છે જેની શ્રદ્ધા અને ભક્તિએથી પૂરા મંદિરમાં નવા નિયમ સ્થાપિત કરાવવા કરાવ્યા, જેનું પાલન આજે પણ થઈ રહ્યું છે. અને એ ભક્ત કોણ હતા તો એ કથા આપણે સાંભળીએ. એમની કથા સાંભળતા પહેલા આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જો અત્યારે સબસ્ક્રાઈબ નહીં કરો તો પછી તમે ભૂલી જશો અને ભૂલી જશો તો પછી આવી ભગવાનની કથાઓ ક્યારે કેવી રીતે સાંભળશો? તો જલ્દીથી નીચે સબસ્ક્રાઈબનું બટન દબાવી દો અને ચાલો આપણે પવિત્ર કથા ભગવાન જગન્નાથની લીલાની યાત્રામાં ચાલીએ. આ વાત છે અગિયારમી સદીના મધ્યની આસપાસની. એ સમયે ઉત્કલ પ્રદેશ એટલે કે ઓડિશામાં રાજા અનંગ ભીમદેવનું રાજ હતું. એમણે હમણાં હમણાં જ નવા જગન્નાથ મંદિરજીનું નિર્માણ કર્યું હતું. મંદિરની ભવ્યતાની ચર્ચા બધી જ બાજુ ફેલાઈ રહી હતી. ભારતના ખૂણા ખૂણામાંથી યાત્રીઓ અહીં દર્શન કરવા આવતા હતા અને આ સમાચાર બાબા રઘુવર દાસ પાસે પહોંચ્યા. રઘુવર દાસ શ્રી રામચંદ્ર ભગવાનના બહુ મોટા ભક્ત હતા અને તે ઉત્તર ભારતમાં રહેતા હતા. તેમણે વિચાર્યું કે કેમ ના હું પણ ભગવાનના ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે જાઉં. તો બસ આમ વિચાર કરીને ચાલી નીકળ્યા રઘુવર દાસ જગન્નાથ પુરીની યાત્રા કરવા માટે. પુરીમાં આવીને જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીના દર્શન કર્યા એમણે.
અને ધન્યતાનો અનુભવ કર્યો. હવે જુઓ, જે સમયે રઘુવરદાસ પુરીમાં હતા એ જ સમયે ત્યાંના રાજાએ એક વિશેષ ઘોષણા કરાવી હતી અને આ ઘોષણા એ હતી કે એમને વૈષ્ણવ અગ્નિની રક્ષા કરવા માટે કોઈ સાધક જોઈતા હતા. હવે તમે એમ વિચારશો કે આ વૈષ્ણવ અગ્નિ શું છે? તો જુઓ, શાસ્ત્રોમાં એ નિર્દેશ આપવામાં આવ્યો છે કે જે આચાર્ય હોય એ સૌથી પહેલા પવિત્ર વૈષ્ણવ અગ્નિ યજ્ઞમાં પૂર્ણાહિતિ આપે છે અને પછી એ જ અગ્નિથી જગન્નાથજી માટે ભોગ બનાવવામાં આવે છે. જ્યારે આ અગ્નિ દ્વારા ભોગ તૈયાર થાય છે ત્યારે જ એને જગન્નાથજીને ધરાવવાના યોગ્ય માનવામાં આવે છે અને ત્યારે એ ભોગ મહાપ્રસાદ બની શકે છે. તો આ વૈષ્ણવ અગ્નિને હંમેશા માટે જગતી રાખવાની છે, જેથી એ ઓલવાય નહીં. આનું ધ્યાન રાખવા માટે રાજા દ્વારા એ નક્કી થયું હતું કે આ અગ્નિની રક્ષા સામાન્ય વ્યક્તિ તો નહીં કરી શકે, પરંતુ એક મહાન સાધક કરશે. હવે એ કેવી રીતે નક્કી થાય કે કોઈ વ્યક્તિ સામાન્ય છે કે મહાન સાધક છે? હવે આ નક્કી કરવા માટે રાજાએ એક શરત મૂકી હતી અને શરત એ હતી કે જે પણ વ્યક્તિ આખો દિવસ અને રાતમાં આખી રાત સુધી, દિવસ રાત આખી રાત સુધી અગ્નિને પકડી શકે તો એને જ આ સેવા મળશે. અગ્નિને પકડવાની મતલબ એક લાકડું લેવાનું, લાકડાની આગળ અગ્નિ સળગાવવાની અને એ સળગતું હોય એ આખી રાત પકડીને ઊભું રહેવાનું. હવે આ જે કરી શકે એને જ આ સેવા મળે. આ સાંભળી, આ ઘોષણા સાંભળી ભારતભરમાંથી કેટલાય સાધકો ત્યાં ભેગા થયા. અગ્નિને પકડવાની કોશિશ કરી પણ બધા જ નિષ્ફળ ગયા. અંતે બાબા રઘુવરદાસ આ ચુનૌતી માટે આગળ આવ્યા અને બધાના આશ્ચર્ય વચ્ચે પૂરો દિવસ અને રાત સુધી અગ્નિને એના હાથોમાં સળગતી રાખવામાં એ સમર્થ રહ્યા અને આ પ્રકારે જગન્નાથજીના ભોગ માટે વૈષ્ણવ અગ્નિની રક્ષા કરવા માટેનું કાર્ય બાબા રઘુવરદાસને સોંપી દીધું. રઘુવરદાસ પુરી મંદિરના સિંહદ્વાર સામે એક મોટી છત્રી નીચે રહેવા લાગ્યા. તેમને તેમના રઘુવરદાસના પ્રિય આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજીની મૂર્તિ વિગ્રહને પૂરા ભક્તિભાવથી ત્યાં એમણે એના જ્યાં રહેતા હતા ત્યાં એણે સ્થાપના કરી અને પૂરા ભક્તિભાવથી તેમની પૂજા કરવા લાગ્યા. દિવસ રાત એ વૈષ્ણવ અગ્નિમાં હોમ નાખતા તે અગ્નિની રક્ષા કરતા રહ્યા. પ્રતિદિન એ જગન્નાથજીના દર્શન કરવા જતા, પણ જગન્નાથજીના એ રોજ રગત જગન્નાથજીની જે મૂર્તિ હતી એમાં આ રઘુવરદાસજી રોજ શ્રીરામની જેમ ધનુષ બાણ હાથમાં લીધેલું હોય એમ જોતા અને ક્યારેક ક્યારેક તો ભગવાન લક્ષ્મણ અને વિભીષણને પણ રામચંદ્ર ભગવાનની સેવા કરતા જોતા હતા. આવું ચિત્ર એ માત્ર એક જોઈ શકતા હતા. અને આ આવા પ્રકારે બળવાન કાળના પ્રભાવમાં રઘુવરદાસની ખ્યાતિ સંપૂર્ણ નગરમાં એક શુદ્ધ ભક્તના રૂપમાં ફેલાઈ ગઈ અને એમનું શેષ વધેલું જીવન પુરી ધામમાં વિતાવ્યું. પછી અંતે એક દિવસ એવો આવ્યો કે રઘુવરદાસને એવો વિચાર આવ્યો કે બસ હવે મારે આ ભૌતિક શરીરનો ત્યાગ કરી દેવો છે. પણ જતા પહેલા એ જગન્નાથજીને વિશેષ રૂપથી એક ભેટ માંગવા આપતા હતા, કંઈક ભોગ ધરાવવા માંગતા હતા. માટે એમણે સ્પંજના લાકડા અને કેળાના પાનથી જગન્નાથજીને જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજી માટે તેમણે સુંદર એક પદ્મમુખ બનાવ્યું. એટલે એક એવું એણે કેળાના પાનમાંથી એવું પહેરવાનો એવો એક વેશ બનાવ્યો, એવું કંઈક પહેરવા માટે એમને બનાવ્યું. તેમણે સુંદર એક પદ્મમુખ બનાવ્યું. આ એક શૃંગારની વસ્તુ છે જેને ભગવાનની ત્રણેય વિગ્રહની આસપાસ લગાવવામાં આવે છે. હવે જુઓ, ભક્તો માટે તો જગન્નાથજીનું મુખ કમળ સમાન છે. બસ આ ભાવથી રઘુવરદાસે ત્રણેય વિગ્રહ માટે મુખ પદ્મ બનાવ્યું હતું. ત્યાર પછી એ પવિત્ર વૈષ્ણવ અગ્નિથી જ જગન્નાથજી માટે સ્વાદિષ્ટ પરમાદ ભોગ તૈયાર કર્યો, જે ઘીમાં બનેલા મીઠા ગળ્યા ચોખાનો હોય છે. અને પછી એ બંને વસ્તુ લઈને ગયા પુરીના મંદિરમાં જગન્નાથજી પાસે. હવે આપ તો જાણો છો કે પુરી મંદિરમાં જગન્નાથજીના પૂજારીઓ કેટલા વધારે શિસ્તબદ્ધ હોય છે. જગન્નાથજીની સેવામાં પૂજારીઓ કોઈ પણ નિયમ આમ તેમ નથી કરતા. આજ સુધી જગન્નાથજીને મંદિર પરિસરની બહાર બનાવવામાં આવેલો કોઈ પણ જાતનો ભોગ અર્પણ કરવામાં નથી આવ્યો અને કેળાના પાનના બનેલા કોઈ શૃંગાર નથી કરવામાં આવેલ. તો વર્ષોથી જે પરંપરા ચાલી છે, જે પ્રથા ચાલતી આવી રહી છે, તો તેને આ પૂજારીઓ કેવી રીતે તોડી શકે? બસ માટે એ પૂજારીઓએ તે બાબા રઘુવર દાસને જે ચોખ્ખા ચોખ્ખા શબ્દમાં તેમને કહી દીધું કે નહીં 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 બાબા, આજ સુધી જગન્નાથજીના મંદિરમાં મંદિરના પરિસરની બહાર બનાવેલો ભોગ અને આવા કેળાના પાનના બનેલો શૃંગાર અમે ક્યારેય અર્પણ નથી કર્યો, કરવામાં આવ્યો જ નથી. માટે અમે આ પ્રકારનો પ્રસાદ અને શૃંગાર સ્વીકાર નહીં કરીએ. કૃપા કરી મને ક્ષમા કરો, અમે આ જગન્નાથજીને અર્પણ નહીં કરી શકીએ.
આ સાંભળીને બાબા રઘુવરદાસને બહુ દુઃખ થયું, ખોટું લાગ્યું, એમનું મન દુખાયું. અને કેમ ન લાગે, અંતે તેમણે કેટલા પ્રેમથી અને ભક્તિભાવથી જગન્નાથજી માટે આ ભેટ તૈયાર કરી હતી અને આ ભેટ અંતે છેલ્લી ભેટ હતી ભગવાન માટેની, માટે એ બહુ દુઃખી મનથી પાછા એની જગ્યાએ ચાલ્યા ગયા. મુખ પદ્મના શૃંગારને રામવરદાસે તેમના શ્રી રામચંદ્ર, માતા સીતા અને લક્ષ્મણજીને વિગ્રહ પાસે મૂકી દીધું અને બીજી બાજુ એમણે મીઠા ચોખાનો ભોગ જગન્નાથજી માટે જે બનાવ્યો હતો એ પણ મૂકી દીધો. બસ હવે શું, પછી તો એ બેસી ગયા તપસ્યા કરવા માટે ધ્યાનમાં. આખો દિવસ, પૂરો દિવસ માટે એ આવી જ રીતે બેઠા રહ્યા. હવે તો સંધ્યા થવાની હતી. પુરી મંદિરમાં બધા પૂજારીઓએ સંધ્યા આરતીની બધા જ રીત રિવાજ પૂરા કરી લીધા હતા. બસ હવે વારો હતો જગન્નાથજીને મોટા શૃંગાર વેશ પહેરવાનો. બધા જ પૂજારીઓ તૈયારીમાં લાગી ગયા હતા, પણ આજે આપણા જગન્નાથજીનો મૂડ ન હતો. પૂજારીજી વારંવાર ભગવાનના માથા ઉપર પાઘડી પહેરાવે, પણ પાઘડી તો સરખી રે જ નહીં, આડી થઈ જાય, અવળી થઈ જાય અને નીચે પડી જાય. વારંવાર પૂજારીજીએ કોશિશ કરી, પણ જગન્નાથજીએ તો પાઘડી પહેરી જ નહીં ને. અને બહાર બધા ભક્તજનો વાટ જોઈ રહ્યા હતા કે ક્યારે ભગવાનના દ્વાર ખુલે અને એમના આ પહેરવેશના દર્શન થાય, શૃંગાર વેશના દર્શન થાય. પણ આપણા જગન્નાથજી આજે કંઈક બીજું જ કરવા માંગતા હતા, બીજું જ પહેરવા માંગતા હતા. અને થયું પણ એવું કે સૌથી મોટા જે મુખ્ય પૂજારી ત્યાં ઊભા હતા તેને બહુ જ નીંદર ચડવા લાગી. અચાનક બહુ નીંદર આવવા લાગી, એટલી બધી ઊંઘ ચડી કે માનો હવે એ ત્યાં પડી જ જશે. તો એમણે વિચાર્યું કે આ બાકીના પૂજારીઓ શૃંગાર કરે છે ત્યાં સુધી હું એક ઝોકું ખાઈ લઉં, થોડી આંખ વીચી લઉં. બસ ભગવાનને આ વાતની જ તો રાહ હતી, ભગવાનને તો આટલું જ જોઈતું હતું. આ મુખ્ય પૂજારી સુવે અને પછી જગન્નાથજી પ્રગટ થાય એના સપનામાં. સપનામાં આવતા જગન્નાથજીએ રોષે ભરાઈને ગુસ્સે થઈને એ પૂજારીજીને કહ્યું કે મારો પ્રિય રઘુવર મારા માટે એટલો પ્રેમ અને ભક્તિથી મારા માટે મુખ પદ્મ વેશ અને મીઠા ચોખાનો ભોગ બનાવીને લાવ્યો હતો. પ્રેમથી, કેટલા ભાવથી મારા માટે મુખ પદ્મ વેશ અને મીઠા ચોખાનો ભોગ બનાવીને લાવ્યો હતો, પણ તમે લોકોએ શું કર્યું? તમે લોકોએ મને અર્પણ કરવાના બદલે તેમને એમ કહીને ભગાડી દીધો કે આ પરંપરા નથી, આ પરંપરામાં નથી આવતું. પણ શું તમે નથી જાણતા કે કોઈ પણ પરંપરા મને નથી બાંધી શકતી? મારા ભક્તના પ્રેમ સિવાય કોઈ બંધન નથી મને રોકતું. એ પ્રેમમાં તો હું સ્વયં બંધાઈ જાઉં છું. આ જ સમયે જાઓ અને મારા ભક્ત રઘુવરદાસ પાસે જાઓ અને એની પાસેથી મુખ પદ્મ શૃંગાર અને મીઠો ચોખાનો ભોગ લઈને આવો મારા માટે. એ વસ્તુ મને આ જ ક્ષણે અર્પણ કરો અને ત્યાર પછી જ મારો વર્ણ શૃંગાર થશે, મારો વટ શૃંગાર થશે, પૂરો થઈ શકશે. જાઓ, હવે જલ્દી જાઓ. જગન્નાથજીનો આ આદેશ સાંભળીને મુખ્ય પૂજારીજી હેરાન રહી ગયા. એ એ જ ક્ષણે બાબા રઘુવરદાસ પાસે ગયા અને સપનાની બધી વાત રઘુવરદાસને કહી. રઘુવરદાસે જ્યારે આ વાત સાંભળી તો તે બહુ ખુશ થયા, અત્યંત ખુશ થયા અને પૂરા ભક્તિભાવથી તેમણે એ મુખ પદ્મ વેશ અને મીઠાનો જે મીઠા ચોખાનો પ્રસાદ બનાવ્યો હતો, જે ગળ્યા ચોખાનો જે ભોગ બનાવ્યો હતો, એ મુખ્ય પૂજારીજીને આપ્યો. જેવો જ પૂજારીજીએ ભગવાનને મુખ પદ્મનો શૃંગાર કર્યો તો પાઘડી પણ સારી રીતે સરસ રીતે ભગવાને પહેરી લીધી. ત્યાર પછી રઘુવરદાસે બનાવેલો ચોખાનો ભોગ લગાવ્યો. બધા જ ભક્તોએ જગન્નાથજીના શૃંગાર વેશના દર્શન કર્યા અને પ્રસન્નતાપૂર્વક તેમના ઘરે ગયા. પણ રઘુવરદાસ આ વેશના દર્શન કરવા માટે મંદિરમાં ના ગયા. એ ત્યાં જ તેમની મોટી જે છત્રી હતી એની નીચે બેઠા રહ્યા. છતાં પણ એમણે એ સ્થાન પર જ ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા. દર્શન થયા તેમને, જે પ્રભુએ એમનો બનાવેલો સુંદર પદ્મ વેશ પહેરેલ હતો અને એ મીઠાના મીઠા ગળ્યા ચોખાના જે ભોગ હતો એ પ્રેમથી ભગવાન ખાઈ રહ્યા હતા. આવા દર્શન થયા એમને. મંદિરના દ્વારે બેઠા બેઠા જ એમણે આ સુંદર દર્શન કર્યા. તેમણે હાથ જોડીને પ્રણામ કર્યા ભગવાનને અને પછી તેમણે અંતિમ શ્વાસ લીધા અને તેના દેહને ત્યાગી દીધો. બાબા રઘુવરદાસ જ્યાં રહેતા હતા તો એમની સ્તુતિ એમની સ્મૃતિમાં તે સ્થાન પર એક મઢની સ્થાપના કરવામાં આવી અને આજે એ મઠ અને છત્રીને મઠ છાતા વડના નામથી વિખ્યાત પણ છે. પૂજારીને જ્યારે પણ ભોગ બનાવવામાં આવે છે તો અગ્નિની જરૂર પડે છે તો એ ત્યાંથી જ લઈને આવે છે. આજે પણ સંપૂર્ણ વર્ષ દરમિયાન માઘ માસ દરમિયાન જો કોઈ અમાસ બુધવાર કે શનિવાર પછી આવે તો એ તિથિના દિવસે જગન્નાથજી માટે કેળાના પાન અને સ્પંજના લાકડાથી બનાવેલ મુખ પદ્મવે શૃંગાર કરવામાં આવે છે. તેમના સુંદર સ્વરૂપના દર્શન ભક્તો કરે છે અને સુંદર મીઠા ચોખાનો ભોગ પણ ધરાવવામાં આવે છે. તો આવા છે આપણા જગન્નાથજી, જે ભક્તોને પ્રસન્ન કરવા માટે આ જગતના કોઈ પણ નિયમોને તોડી નાખે છે. તો મિત્રો, આ સરસ મજાની પ્રેમ અને સમર્પણની કથા હતી ભગવાન જગન્નાથજીની. બોલો જગન્નાથજીની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.